આ જગતનું સૌથી મોટું અધ્યાત્મ એક સૂત્રમાં સમાયું છે. પરથી ખસ, સ્વમાં વસ, આટલું બસ. નાની નાની ચાવીઓ છે, પણ જો જીવનમાં ઉતરી જાય ને તો આપણું કલ્યાણ થઈ જાય. એમ ઘણી વખત આપણે ઘણી જગ્યાએ જઈએ ને તો આપણને એમ લાગે કે આમ ફસાઈ ગયા હોય ને એવું લાગે. એમ થાય કે હવે અહીંથી ક્યારે ઊભા થાય. નતું એક ભાઈ ત્યાં કવિ સંમેલન ને ગાયક શાસ્ત્રીય સંગીતની ગાયકીની સભા, તે ત્યાં જઈ ચડ્યા. આમ તો જઈ ચડ્યા, ફસાઈ પડ્યા એવું થયું. તે પત્ની એના મિત્રની, હવે એને ખબર નહીં કે આ બધાના વારા આવતા હતા કવિ સંમેલનનો, એને પછી પેલી બેનનો વારો આવ્યો એટલે એણે ગાયું ગાયું ને પાછું કીધું કે આ રચના મારી જ છે, રચના મારી જ છે ને ગાવું છે હું. એટલે એને ખબર નહીં કે આ બાજુમાં બેઠા એના ઈ છે. એટલે આણે શરૂ કર્યું શરૂ કર્યું ને એટલે આમ એવું કંઈક કંસુરું ગાયું, નહીં સુરમાં, નહીં બે બે સુરું નહીં, સુરમાંય નહીં, કંસુરું, ત્રીજું જ કંઈક. ઓહો હો, આમ કાંઈ ગવાતું હશે? આવું ગવાય? કોણ છે આ? કેવું ગાય છે, ગાતાય નથી આવડતું. ઓલો કે મારી પત્ની છે. નહીં નહીં, ગાય છે સારું, મારું ક્યાં, કારણ કે સ્પોન્સર ઈ જ હતો, એટલે ગાય છે સારું, હું ગાવામાં મને કોઈ ઇસ્યુ નહીં, ગાય એનો વાંધો નહીં, પણ શબ્દો બહુ ખરાબ પસંદ કર્યા, બહુ ખરાબ શબ્દો પસંદ કર્યા. ગાય છે કેવું સારું સુરમાં, હાવ શબ્દો કેવા છે શબ્દો. માણસ શબ્દો તો દાદા હારા પસંદ કરે, શબ્દો આ કઈ રીત છે? તો ઓલો પાછો હામું જોઈને ખીજાણો, તે કે હવે શું થયું? તે કે શબ્દો મારા છે. એટલે ઘણી જગ્યાએ એમ લાગે કે ફસાઈ ગયા, એવું એવું થઈ જાય માણસને. kya takvu, kya atkvu અને ક્યાંથી છટકવું, ત્રણ વસ્તુ જો આવડી જાય તો જીવનમાં લટકવું ના પડે.
ન તો એક જગ્યાએ શાસ્ત્રીય સંગીત તો સુદામા પ્રોગ્રામ ચલ રહા હતા શાસ્ત્રીય સંગીત કા, તો એક ભાઈ એણે બધું પેલું આલાપ ને તાન ને બધું બધું એણે ગાયું સરસ, ગાત એટલું સરસ ગાયું, એટલું તાર સુધી આમ એટલું સરસ ગાયું. તે બીજા કોઈ તો બરાબર, તે ઓલા પાછળ એક ડોશીમાં બેઠા હતા, એ રો બેઠા બેઠા રોવા માંડ્યા. તો આને એમ લાગ્યું કે મારું ગાયન બીજા કોઈને અડ્યું નહીં, આ માને સ્પર્શી ગયું છે. એટલે નીચે ઉતર્યો, જઈને માને પગે લાગ્યા, વાહ માં, તમે એક જ આમાં, હાય આ એટલા શ્રોતાઓ છે એમાં એક તમે જ સમજદાર છો. કે એમ નહીં, મને તારી ચિંતા થાય છે. લે પણ ચિંતા તે કે કાલે મારે ત્યાં ભેહને પાડો આવ્યો, એ આમ જ ગાંગરતો હતો, દેવ થઈ ગયો છે, એટલે મને તારી ચિંતા. એટલે આવું થાય ઘણી વાર કે ભાઈ ક્યાં તમે પીરસો છો ને એ સામી ભૂમિકા જોવી પડે. kya takvu, kya atkvu અને ક્યાંથી છટકવું, આ ત્રણ વસ્તુ જો જીવનમાં આવડી જાય તો જીવનમાં લટકવું ના પડે પ્રભુ.